તો જઈએ શ્યામ હોટલ, સંઘ આવ્યો સેલભાઈનો, તો સેલભાઈને મળી આવીએ. બન્યા રહેજો આપણે યુટ્યુબ ચેનલ ડાભી વેલજીભાઈમાં. અને મળવા જઈએ સેલાભાઈને અને અહીંયા જમાડીને પછી મોકલી દઈએ રાજસ્થાન રામદેવરા, રામદેવ પીરના દર્શન કરવા હાલીને જાય છે. તો બન્યા રહેજો વિડીયોમાં, તો જઈને બતાવું આપણા સેલાભાઈને. જય બાબારી, જય લખતણી. જય બાબારી, જય લખતણી. મિત્રો, આજે તારીખ 5/1/2026. તો સેલાભાઈનો સંઘ નીકળી ગયો છે ગામ ચિત્રાખડાથી. બે ભાઈઓ ચિત્રાખડાથી છે, ત્રણ ભાઈઓ સાગદરાથી છે અને બે ભાઈઓ રાણીપાટથી અને એક ભાઈ અમારા ધાંગધ્રાથી જોડાય છે, સોલડી ગામથી રણછોડભાઈ શ્યામ હોટલવાળા. તો આ બધા હાલીને જવાના છે રાજસ્થાન રામદેવ પીરના દર્શન કરવા. તો 5 તારીખે નીકળી ગયા છે અને 6 તારીખે આપણે અહીંયા પહોંચ્યા છે સોલડી. તો મિત્રો, આગળ બતાવું તમને સોલડી પણ ક્યાં ક્યાં રોકાણા, ક્યાં જઈ રહ્યા છે અને ક્યાં ભોજન લઈ રહ્યા છે, બધું તમને બના રહેજો વિડીયોમાં ઠેઠ સુધી. અને આગળ બતાવું કે આ સંઘ ક્યાંથી હાલે છે, ક્યાં ક્યાં જાય છે. તો આગળનો રસ્તો ઠેઠ સુધી આવશે. જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ. મિત્રો, આ નેજાના વધામણા થઈ રહ્યા છે, નેજાને ચાંદલા કરી રહ્યા છે અમારા ભાભી છે સેલાભાઈના ઘરના. ને પછી અહીંયાથી નીકળશે, આવશે સાગદરા, સાગદરાથી પછી દાદોરિયા, દાદોરિયાથી સરા, એમ એમનો રૂટ છે. તો
જય રામાપીર બાપુ.
જય જય રામાપીર.
રણુજા જઈ રહ્યા છે રાજસ્થાન. જય બાબારી. જો આ ટેગાભાઈ, સતુરભાઈ, આ મશરૂભાઈ અને એ ગણપત. જો આ જિલ્લા ભુવાનો છોકરો છે ભાઈ, સમજ્યા? ગણપત એમનું નામ છે. જિલ્લા ભુવા આજ નવરા નથી, એ સેવા કરવા આવ્યો છે. અને આ અમારા જાતભાઈ વડોદરાથી રતનપર બધા જમાડવા આવ્યા છે. જય બાબારી, જય અલખ ધણી. હે આ રાણાભાઈ, જો આ ઉભાઈ રાણાભાઈ, આ બધા વડોદરાથી 5-6 જણા આવ્યા છે. જય રામાપીર, જય અલખ ધણી, જય દ્વારકાધીશ.
બોલીએ રામદેવ પીર મહારાજ
કી જય.
જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી ગોપીના પ્યારા પ્રભુ જય કામણ ગારા કાન કામણ બહુ કીધા વાલે કામણ બહુ કીધા માખણ ચોરી મોહન માખણ મોહન ચિત્ત ચોરી લીધા પ્રભુ જય કા આનંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યું વાલે વૈકુંઠ ઉતાર્યું કાલીએ મરદન કીધા કાલીએ મરદન કીધા ગાયો ને ચારી પ્રભુ જય કાના. આ ગુણ તણો તુજ પાર ને નહીં આવે પ્રભુ કે મે નહીં આવે નેતિ વેદ પુકારે નેતિ વેદ પુકારે પુનિત ગુણ ગાવે પ્રભુ જય કાના કાળા જય કાના કાળા પ્રભુ જય કાના કાળા મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા પ્રભુ જય કાન. કર્પૂર ગૌરમ કરુણાય અવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે શવમ ભવાની સરિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ સર્વ મંગલ માંગલ્યે શિવે સ્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. દેવ વંદનમ આત્મભિવંદનમ. યાની કાની ચ પાપાની ચ સપ્ત જન્મ કૃતાની ચ તાની તાની ચ સર્વાણી ચ પ્રદક્ષિણે પદે પદે સમર્પયામિ.
બસ 5 જણા ઉતાર્યા.
ઓમ બાર બીજે બમ વરુણાય અર્પણ કુર્યાંત. ઓમ શ્રી રામા પીરે બમ વરુણાય અર્પણ કુર્યાંત. તુગ્રભદ્રમલાપા કુત્રમલદ્રમણો ત્રિવેત્રવંતી ભોગવતી વિશોકા કૌશિકી ગંડકી નદી બમ વરુણાય અર્પણમ કુર્યાંત. યાની કાની ચ પાપાની ચ સપ્ત જન્મ કૃતાની ચ તાની તાની ચ સર્વાણી ચ પ્રદક્ષિણે પદે પદે સમર્પયામિ. ઓમ યજમાને હસ્તકમ પાણી લઈ લો હાથમાં, હાથમાં બસ પાણી ફેરવો. ઓમ યાની કાની ચ પાપાની ચ સપ્ત જન્મ કૃતાની ચ તાની તાની ચ સર્વાણી ચ પ્રદક્ષિણે પદે પદે સમર્પયામિ.
ઓમ પાર્વતી ધૂપમ મંગલમાગરમ સમર્પયામિ. ઓમ શ્રી કૃષ્ણ
જય બાબારી, જય લખધણી. જો આ બાબારી ગ્રુપ આખું બેઠું છે અહીંયા શ્યામ હોટલે ટોલ નાકાની બાજુમાં. તો બધા ભાઈઓ આવ્યા છે સેલાભાઈના સંઘને મળવા. તો અહીંયા બધા બેઠા છે બે ભાઈઓ બધા. હવે થોડી વારમાં સંઘને અહીંથી વિદાય લેવાની છે, જવાનું છે રાજસ્થાન રામદેવરા રામદેવ પીરના દર્શન કરવા નીકળશે હવે થોડી વારમાં. તો અત્યારે બધા બેઠા છીએ અહીંયા. જય દ્વારકાધીશ, જય લખધણી, જય દ્વારકાધીશ. હે બાબારી, જય બાબારી, જય બાબારી, જય રામાપીર, જય બાબારી ભગત, જય બાબારી, જય બાબારી. થાય થાય. હા હા. જય બાબારી, જય બાબારી. યાત્રા સંઘ રણુજા નીકળી ગઈ એમને, રામદેવરા રાજસ્થાન. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી,
પાકું તમને આપું.
જય દ્વારકાધીશ, જય બાબારી, જય દ્વારકાધીશ.
જય
આ ઘનશ્યામગઢના બોર્ડે જો નાસ્તો કરાવવા. જય બાબારી રણછોડભાઈ, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
નાસ્તો કરવા વેલભાઈ આયા જો,
હાલો નાસ્તો કરવા. હાલો કારુભાઈ નાસ્તો કરવા, ખમણ ખાવા.
આ ગોપાલભાઈ
જય બાબારી,
મહેનત કરે પણ હાથ
જય બાબારી, બાબારી,
જો બીજું કયો મારા વાલા. હાલો નાસ્તો કરી લે પછી ફોન કરું. જય બાબા,
જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી, જય બાબારી. ભગવાન રણછોડભાઈ, હા હા રણછોડભાઈ, એટલે ક્યાં નથી દેખાતો આ માથાળો. જય બાબારી મારા વાલા. અટાણે રણછોડભાઈ, રણછોડભાઈ મેવાડા શ્યામ હોટલ વાળા હો, અમારી સાથમાં હે. અને ઘનશ્યામપુરાથી 1 કિલોમીટર 1.5 કિલોમીટર સેટા છે. એલા જસમતપુરથી હો ભાઈ. અને કુડાથી
ભલે ભલે, હાપરા હાપરા.
6-7 કિલોમીટર સેટા છે અને હાલા જઈ આરામથી.
જય બાબા રે.
જો આ રણછોડભાઈનો સંઘ છે હો ભાઈ.
ના બાપા હો, આ છેલ્લા બાપુ નો છે હાપરા નો.
રણછોડભાઈ મેવાડા.
ભલે નાઈટમાં હોય ખાપરા.
જો આવે રણછોડભાઈ, આ મોટી માળા વાળા હો. કોઈ ન ઓળખતા હોય તો ઓળખજો મારા વાલા ગ્રુપમાં.
ભલે જય બાબા રે.
જય બાબારી, જય બાબારી.
કાળુભાઈ છેદરા વાળા સાંભળજે હો મારા વાલા.
કાળુભાઈ ફેદરા હા, વિજયભાઈ કરમટા,
બેસર બાપા,
બેસર બાપા અને વર્માજી, વાલમજી, મણાજી, અસોણા, લક્ષ્મણભાઈ.
વિરમજી, લક્ષ્મણભાઈ,
જો આ સંગુન મંગુ બી હાલ્યા જાય.
ભલા ભાઈ, વર્ષેકભાઈ ને રામ રામ કહેજો અમારા.
ભલા ભાઈ. હા, વરસિંહભાઈ ને જય બાબારી, જય અલગ.
જય બાબારી હો, જય બાબારી.
તો આપણે આવી ગયા સેલભાઈના સંઘને ઘનશ્યામગઢ સુધી મૂકી આવ્યા. તો અહીંયાથી એ લોકો જશે આગળ, નાસ્તા પાણી કરાવ્યા. video તમે બધાએ જોયો હશે, કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને video ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી નાખજો. જય બાબારી, જય લખધણી.